પોરબંદરમાં નવરંગ સંસ્થા દ્વારા ખીજડી પ્લોટ ગાર્ડન ખાતે પ્રતિબિંબ કલાપર્વ શીર્ષક હેઠળ મેગા આર્ટ શોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ત્રણસો તસવીરો, ચિત્રો અને મૂર્તિઓનું પ્રદર્શન યોજવામાં આવ્યું છે. પોરબંદરમાં સાહિત્ય, સંગીત, નૃત્ય, નાટ્ય, ચિત્ર વગેરે નવ જેટલી કલાઓના જતન, સર્જન અને સંવર્ધન માટે નવરંગ સાહિત્ય સંગીત કલા પ્રતિષ્ઠાન સંસ્થા ત્રણ વર્ષથી કાર્યરત છે. તારીખ છ, સાત, આઠ જૂન શહેરના પ્રખ્યાત ચિત્રકારોના ચિત્ર, ફોટોગ્રાફીના શોખીનોએ ક્લિક કરેલા ફોટો અને મૂર્તિકારોએ તૈયાર કરેલી મૂર્તિઓ કલાપ્રેમી જનતાને એક જ જગ્યાએ નિહાળવા પ્રતિબિંબ કલાપર્વ મેગા આર્ટ શોનું ખીજડી પ્લોટ ગાર્ડન ખાતે આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલે શુક્રવારે સાંજે સાડા છ વાગ્યે આ મેગા આર્ટ શો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય અર્જુનભાઈ સહિત અનેકવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ આર્ટ શોમાં પ્રખ્યાત ચિત્રકારો, ફોટોગ્રાફીના શોખીનો અને મૂર્તિકારોએ તથા શાળા કોલેજમાં અભ્યાસ કરતા નવોદિત ચિત્રકારો વગેરેની લગભગ ત્રણસો જેટલી કલાકૃતિઓ જોવા મળી રહી છે, જેમાં એક્રેલિક, મિક્સ મીડિયા, લીપણ art, abstract art, strip art, woodcut print, litho art જેવી અનેક આર્ટની પદ્ધતિથી તૈયાર થયેલ ચિત્રો શહેરના ઇતિહાસમાં પ્રથમ વખત એક સાથે એક જ જગ્યા પર લોકો નિહાળી રહ્યા છે. શહેરમાં આ પ્રકારનો આર્ટ શો પ્રથમ વખત યોજાયો છે, ત્યારે કલા સર્જકો અને આયોજકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ આર્ટ શો નિહાળવા સવારે સાતથી અગિયાર અને સાંજે ચારથી અગિયાર સુધી નિહાળવાનો કલાપ્રેમી જનતાને નવરંગ દ્વારા જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ શોને સફળ બનાવવા પ્રમુખ લાખણસિંહ ગોરણિયા, મંત્રી ડોક્ટર સ્નેહલ જોશી, સંયોજક ટીમ ડોક્ટર સિદ્ધાર્થ ગોકાણી, પરિમલ મકવાણા, ડોક્ટર યેશાબેન શાહ, પરેશભાઈ પુરુષવાણી, મિલન પાણખાણિયા, પૂજાબેન રાજા અને સમગ્ર કારોબારી ટીમે જહેમત ઉઠાવી છે. નિકુલ પોપટ, Porbandar Times.
નવરંગ સાહિત્ય સંગીત કલા પ્રતિષ્ઠાન દ્વારા અ, પોરબંદરની અંદર રહેલી કલાઓને બહાર લાવવા માટે સતત છેલ્લા ત્રણ વર્ષથી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. એના ભાગરૂપે આજે આર્ટની કલાને પ્રોત્સાહિત કરવા માટે, પોરબંદરના આર્ટિસ્ટોને પ્રોત્સાહિત કરવા માટે એક ભવ્ય મેગા આર્ટ શોનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ચિત્ર પ્રદર્શન, ફોટો પ્રદર્શન અને મૂર્તિ પ્રદર્શનનો ત્રિવેણી સંગમ સમા આ ભવ્ય પ્રદર્શનમાં અ, લગભગ પોરબંદરના ત્રણસો જેટલા આર્ટિસ્ટોના સુંદર ચિત્રો, ફોટોગ્રાફ્સ અને મૂર્તિઓ અહીંયા શુક્ર, શનિ અને રવિ ત્રણ દિવસ માટે ગઈકાલે માન્ય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાના વરદ હસ્તે આ ચિત્ર પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આજે આપણા સાંસદ અને કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાએ પણ આ ચિત્ર પ્રદર્શનની મુલાકાત લઈ અને આયોજનને બિરદાવ્યું છે તથા આર્ટિસ્ટોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે. ત્રણ દિવસ સુધી ચાલનારા આ ચિત્ર પ્રદર્શન ને ફોટો પ્રદર્શનમાં પોરબંદરની સૌ કલાપ્રેમી જનતાને ખીજડી પ્લોટ ખાતે સવાર સાંજ બન- બંને ટાઈમ આ ચિત્ર પ્રદર્શન શરૂ રહેવાનું છે, તો શનિ અને રવિ બંને દિવસ અ, લાભ લેવા માટે પોરબંદરના તમામ નાગરિકોને મારું હૃદયપૂર્વક આમંત્રણ છે.